રાપરના આડેસર નેશનલ હાઈવે પાસે ઘઉં ભરેલી ગાડી અચાનક પલટી મારી જતા ઘઉંની બોરીઓની રસ્તા પર રેલમ છેલમ જોવા મળી હતી. કયા કારણોસર અને કેવી રીતે ગાડી પલટી મારી ગઈ તે પોલીસ તપાસ કરી રહી છે. હવે જોઈએ રાપરના આડેસર AAMTAK_NEWS બ્યુરોમાંથી વસીમ સિદ્દીક કોટવારનો એક વિસ્તૃત અહેવાલ. આડેસર નેશનલ હાઈવે પર ગઈકાલે એક ઘઉં ભરેલી ગાડી અકસ્માતે પલટી મારી જતા ઘઉંની બોરીઓની રસ્તા પર રેલમ છેલમ જોવા મળી હતી. જોકે કયા કારણોસર અને કેવી રીતના આ મોટું ટ્રેલર જે ઘઉં ભરેલું હતું તે પલટી મારી ગઈ તે જે અંગે કોઈ માહિતી મળવા પામી નથી, પરંતુ તાત્કાલિક અસર પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ અને ટ્રાફિકની અવ્યવસ્થા ન થાય તે માટે આ જે ઘઉં ભરેલી ગાડી પલટી મારી ગઈ છે તેમને સાઈડમાં ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે અને ઘઉંની બોરીઓની રસ્તા પર રેલમ છેલમ જોવા મળી હતી અને પોલીસ આ અંગે વધુ તપાસ કરી રહી છે.